ખેડબ્રહ્મા શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતીની ઉજવણી કરવામાં આવી. ખેડબ્રહ્મા શહેરમાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. આપણો સંગીત ખેડબ્રહ્મા બેઠકના ધારાસભ્ય ડોક્ટર તુષારભાઈ ચૌધરીએ સરદાર ચોક ખાતે આવેલી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને સૂતરની ઓટી અને પુષ્પમાળા અર્પણ કરી હતી. રાષ્ટ્રને એક કરવા અમૂલ્ય યોગદાન આપનાર સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ નિમિત્તે કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલ અમર રહોના સૂત્રોચ્ચાર સાથે આ ઉજવણી કરવામાં આવી હતી. આ દિવસને એકતા દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. આ કાર્યક્રમમાં સંગઠનના પદાધિકારીઓ અને નગરપાલિકાના સદસ્યો, કોંગ્રેસના તાલુકા પ્રમુખ, શહેર પ્રમુખ અને અન્ય કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Chandrashekhar Bhavsar, The News of Gujarat, Khedbrahma.
Sardar Vallabhbhai Patel આપણા દેશના પહેલા નાયબ વડાપ્રધાન હતા અને જ્યારે દેશ આઝાદ થયો ત્યારે રાજા રજવાડામાં આ દેશ વહેંચાયેલો હતો. ફરી રાજા રજવાડાઓને બધાને મનાવીને, સમજાવીને અખંડ ભારતનું નિર્માણ કરવામાં એમનું ખૂબ મોટું યોગદાન હતું અને આઝાદીની લડતમાં પણ એમની અહમ ભૂમિકા રહી હતી અને એ લડાઈમાં જ એમને સરદારની પણ બિરુદ આપવામાં આવ્યું હતું. અને ત્યારબાદ નાયબ વડાપ્રધાન તરીકે જે એમણે અખંડ ભારતનું નિર્માણ કર્યું એના કારણે એમને લોખંડી પુરુષનું પણ ઉપનામ આપવામાં આવ્યું હતું. એવી મહાન વિભૂતિની આજે જ્યારે જન્મજયંતિ છે અને 150.